ઘટના એવી હતી કે કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા અને એ ઘણી વાર ખોટી જગ્યા થી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માંગતા મારી વચ્ચે રકચક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે સાથેથી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે મને માર મારેલો છે બોને માર માર્યો તો ને ક્યારે માર્યો મૌલિક નાથપરા એને માર છે જે અમે સાથે બિઝનેસ કરતા હતા અને જે અમારી ઓફિસ છે ત્યાં જ માર માર મારવામાં આવતું

એકલા સમયથી તમારી ભાગીદારી હતી અમે સ્ટાર્ટ એવું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ છે એની પોતાની ઓફિસ છે પોતાનું બધું છે એવી રીતે ઇન્વેસ્ટ કરાવેલા હતા પાસેથી અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી પોતે ટ્રેડિંગ કરે છે એ બધી વસ્તુની જાણ પછી અને બિઝનેસ માં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું એનો કંઈ ભી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં અને એ જે પૈસા મે ઇન્વેસ્ટ કરેલા હતા જે ફર્મ માં યુટિલાઇઝ થવા જોઈએ હતા એના બદલે એની બીજી ફર્મ માં યુઝ થતા આયા કેટલા રૂપિયા કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કર્યું અને ક્યાં ક્યાં લોન લીધી ને કશું અત્યાર સુધી 50 થી 60 લાખ રૂપિયા હોમ લોન ક્રેડિટ કાર્ડ પર્સનલ લોન એ બધી વસ્તુનો થઈને આટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે બી ઘણી વાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખે અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો પણ બે ત્રણ મહિનાથી એને પેમેન્ટ ના આપે આપેલા છતાં બે દિવસ પહેલા જ્યારે ઈએમઆઈ મારે એક ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે

તો એમાંથી ભી કઈ વસ્તુનો સપોર્ટની હું આશા નથી રાખતી પણ એમાં ખોટી રીતે મને ટર્મિનેટ કરવામાં આવેલી છે તો વાગ કોનો છે જાણ્યા વગર તો એ સંસ્થામાંથી ભી ટર્મિનેટ તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે કે આ ક્યાંનો ન્યાય છે કે એક છોકરી ઉપર અત્યાચાર થાય છે તો તમે એને સંસ્થામાંથી તો આ એક સંસ્થા તરીકે એની બહુ ખરાબ રીતે એને ડિસિઝન લેવો જોઈએ મૌલિક જવાબ કીધેલું હતું અને સંપર્કમાં અમે એક જોબ દરમિયાન આવેલા હતા અને એક ઇન્ટરવ્યૂ દરમિયાન આવેલા હતા અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુલ ફ્રેન્ડ્સ ને એવી રીતે ભી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ અમે કરેલું માંગ એ છે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી આખા મારા કેસની મેં ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ ક્રૂપ જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે એના રેફરન્સથી હું એક વકીલ પાસે ગઈલી હતી પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફી ની ડિમાન્ડ કરી અને પ્લસ 50% ટકા શેરિંગની જે કંઈક રિકવરી મારી થાય એમાંથી 50% ટકા શેરિંગની વકીલે માંગ કરેલી છે જે બાર કાઉન્સિલિંગના એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે અને એ ફરિયાદ એ કેસ મે પાછો માંગતા મારા ડોક્યુમેન્ટ્સ મે પાછો માંગતા એ મને આપેલા નથી મારા બધા ઓરિજિનલ એગ્રીમેન્ટ્સ ને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લેલા છે આ મેટર માં અને હવે સામે મારી ઉપર ફી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિ તો મને એ જો મને છે તમે આવો જો ઈચ્છો છે ન્યાય બસ એ જ છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક એ ના મળે તો ભી કઈ વાંધો નહીં પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે પ્લસ આ છે ને હાલત કરેલી છે મારી તો એના પાછળ એને કડક કાર્યવાહી કરવામાં આવે એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને એને છોડવામાં ના આવે જુમા આ તમારી સાથે મારામારી થઈ છે હા તો ફરિયાદ કરવા માટે બધું સમય કેમ લગાડ્યો ફરિયાદ કરવામાં કેમ કે સમાધાનની વાત ઘણી વાર થતી કે હું કરી આપીશ ઇવન એના પપ્પાએ ભી કહેલું હતું હું લાસ્ટ ટાઈમ અહીંયા મહિલા પોલીસ ચોકી હું ફરિયાદ કરવા આવેલી હતી તો ત્યારે એના પપ્પાએ કીધેલું હતું કે હું બધું આપી દઈશ પૈસા એના ભાઈએ કીધેલું હતું એવી રીતે અવારનવાર અમારે સમાધાન થઈ જતું પણ પછી એના પપ્પા કે એના ભાઈ તરફથી કોઈ જ જાતનો રિસ્પોન્સ ના મળતો અમને હા એની વચ્ચે બહુ ખરાબ રીતે એને મને મારી નાખવાની કોશિશ કરેલી છે મારું ગળું દબાવી દીધું છે અને હું ઘણી વાર સુધી એમાં બેહોશ થઈ ગયેલી છું